અમદાવાદના ચંડોળા વિસ્તારમાં કરોડોની જમીન પર દબાણ કરનાર લલ્લા બિહારીની આખરે ધરપકડ કરી લેવાઈ છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે તેની ધરપકડ કરી છે. લલ્લા બિહારીના કાળા સામ્રાજ્યના અનેક કરતૂતો સામે આવશે. પુત્ર ફતેહ પઠાણની પણ ધરપકડ બાદ પિતા લલ્લા બિહારીને પણ ઝડપી લેવાયું છે. લલ્લા બિહારીની ચાર પત્નીઓ છે, ચાર પત્નીઓ આ લલ્લા બિહારીની, ચારે અલગ અલગ બંગલાઓમાં રહે છે અને નોટો ગણવાનું પણ મશીન એની પત્નીના ઘરેથી મળી રહ્યું છે. તો એક પછી એક આ સામ્રાજ્યની વાતો સામે આવી રહી છે, જેમાં હવે કુખ્યાત ભૂમાફિયા લલ્લા બિહારીની ધરપકડ કરી લેવાઈ છે. રાજસ્થાનથી આ ભૂમાફિયા લલ્લા બિહારીને દબોચી લેવાયો છે, કારણ કે આના રોજનું જ લાખોની કમાણી આ રોજની હતી. વીસ તો લક્ઝરીસ કાર ત્યાંથી ઝડપાઈ. તો એક મોટા સામ્રાજ્યનો અંત આપ જોઈ રહ્યા છો. ચાલી શકે એવી પરિસ્થિતિમાં લલ્લો બિહારી દેખાતો નથી.
ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો ત્યારથી આપણે ખબર મળી હતી કે જે ચંડોળા તળાવ વિસ્તારમાં લલ્લા બિહારી ઉર્ફે લલ્લા પઠાણ જે છે એ ત્યાં એક મોટો રેકેટ ચલાવતો હતો અને એ ત્યારે ફરાર હતો. તો તે દિવસથી જ અમારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જુદી જુદી ટીમો બનાવવામાં આવેલી હતી. એમાં અમારા દ્વારા બાતમીદારો મારફત, તકનીકી મારફત બધી રીતને આપણે મહેનત ચાલુ હતી અને એ મહેનત દરમિયાન રાજસ્થાનના ધારી વિસ્તાર બાજુથી અમારે આજે એ લલ્લાની ધરપકડ કરવામાં આવેલી છે અને અત્યારે એમની પૂછપરછ ચાલુ છે.